શિયાળામાં કબજિયાત દૂર કરનાર 5 ફળો. મિત્રો, આપણને બધાને અનુભવ છે કે શિયાળાની આબોહવા ઠંડી અને સૂકી હોય છે. ઠંડીને કારણે શરીરમાં ડ્રાયનેસ એટલે કે રૂક્ષતા વધે છે. આ ઉપરાંત વાત દોષ વધે છે. સાથે જ ઠંડકને કારણે આપણને તરસ ઓછી લાગે છે અને એટલે આપણે પાણી ઓછું પીએ છીએ. આમ વાત દોષ વધવાથી અને પાણી ઓછું પીવાને કારણે કેટલાક લોકોને શિયાળામાં સંડાસ કઠણ થઈ જાય છે કે કબજિયાતની તકલીફ થઈ જાય છે. તો આજના વિડીયોમાં આપણે 5 એવા ફળ વિશે જોઈશું કે જેને શિયાળામાં લેવાથી કોઈ પણ દવા, ચૂરણ કે ઈસબગુલ વગર જ સવારે મસ્ત પેટ સાફ થઈ જશે. તો ચાલો જોઈએ કે આ 5 ફળ ક્યાં છે અને તેને કેવી રીતે લેવા જોઈએ. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. આ પાંચેય ફળને હેમંત અને શિશિર ઋતુ એટલે કે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી આ 4 મહિના દરમિયાન લેવાના રહેશે. તો સૌથી પહેલાં આપણે કબજિયાતને દૂર કરનાર પહેલા ફળ વિશે જોઈશું. પહેલું ફળ છે સંતરા. આયુર્વેદ મુજબ શિયાળાની ઋતુ એ સંતરા ખાવાની બેસ્ટ સિઝન છે અને તમે જોશો કે કુદરતી રીતે જ અત્યારે બજારમાં સંતરા પુષ્કળ પ્રમાણમાં આવે છે. વિડીયો જોતી વખતે તમને તરત જ પ્રશ્ન થશે કે મેડમ, સંતરા તો ઠંડી તાસીરના છે, તો શિયાળામાં ખવાય? તે શરદી ઉધરસ ન કરે? તો તેનો જવાબ આપણે ઉદાહરણથી સમજીએ. મિત્રો, તમે માટીના ઘર જોયા હશે. આ માટીના ઘર ઠંડીની ઋતુમાં અંદરથી ગરમાશ આપે છે. તેવી જ રીતના જ્યારે બહાર ગરમી હોય ત્યારે આપણને અંદરથી ઠંડક આપે છે. તેવું જ કંઈક આપણા શરીરમાં બને છે. શિયાળાની ઋતુમાં બહાર અતિશય ઠંડી હોય છે, પણ આપણા શરીરની અંદર જઠરાગ્નિ એટલે કે આપણી પાચન શક્તિ મજબૂત હોય છે અને એટલે જ આ સમયે સંતરા ખાવાથી તે આપણી પાચન શક્તિને વધારે મજબૂત બનાવે છે, આપણી ઇમ્યુનિટીને વધારે છે અને સાથે જ શિયાળામાં જે વાત દોષ વધે છે તેને ઓછું કરવાનું કામ કરે છે. મોડર્ન સાયન્સ મુજબ સંતરામાં વિટામિન સી અને ફાઇબર પુષ્કળ પ્રમાણમાં રહેલું છે. તેની અંદર રહેલો પલ્પ મળને ઢીલો બનાવે છે અને આંતરડામાં ચિકાસ કરી પેટ સાફ લાવવામાં મદદ કરે છે. આ ઉપરાંત સંતરાને લેવાથી તે આપણા હાર્ટ માટે પણ ખૂબ ઉપયોગી છે. પણ હા મિત્રો, સંતરાને હંમેશા ચાવીને જ ખાવા જોઈએ, તેનો રસ બનાવીને ન લેવું જોઈએ. સંતરાને આ રીતે ચાવીને લેવાથી તે પેટ સાફ લાવવામાં ખૂબ ઉપયોગી બને છે. આ સંતરાને જો 4થી 6 વચ્ચે લેવામાં આવે તો બેસ્ટ ફાયદો થાય છે. પણ જેમનો કફનો કોઠો હોય, એલર્જીની સમસ્યા હોય, મોઢામાં ખાટું પાણી આવતું હોય કે સુગર અનકંટ્રોલ રહેતું હોય તેમણે સંતરાનો ઉપયોગ ન કરવો જોઈએ. આ ઉપરાંત સંતરાને દૂધની સાથે ક્યારેય પણ ન લેવું જોઈએ, કારણ કે દૂધની સાથે લેવાથી તે વિરુદ્ધ આહાર બને છે. દૂધ અને સંતરા વચ્ચે ઓછામાં ઓછું 4 કલાકનું અંતર રાખવું જોઈએ. કબજિયાત દૂર કરનાર બીજું ફળ છે પપૈયું. મિત્રો, જો તમારું વજન વધારે હોય, તમારી પાચન શક્તિ નબળી હોય અને સાથે જો તમને કબજિયાતની તકલીફ હોય તો પપૈયું તમારા માટે બેસ્ટ ફળ છે. આયુર્વેદ મુજબ તે દીપન પાચન કરનાર છે અને સાથે જ તે પેટ સાફ લાવવામાં મદદ કરે છે, કારણ કે આચાર્ય તેના ગુણ વિશે કહે છે કે કાસ શ્વાસ યકૃત પ્લીહા ઉદર રોગ વિનાશિની, એટલે કે પેટના રોગોને દૂર કરવા માટે પપૈયું ખૂબ ફાયદાકારક છે. પપૈયામાં પેપિન નામના એન્ઝાઇમ્સ આવેલા છે. આ ઉપરાંત તેમાં ફાઇબરનું પ્રમાણ પણ ભરપૂર માત્રામાં છે. આ ફાઇબર પાચનને મજબૂત બનાવે છે અને સાથે જ કુદરતી રીતે પેટ સાફ લાવવામાં મદદ કરે છે. હવે આ પપૈયાને ક્યારે ક્યારે લઈ શકાય? તો પપૈયાને સવારે નાસ્તામાં લઈ શકો છો, સાંજે 4થી 6 વચ્ચે લઈ શકો છો, અથવા તો જો તમને ભૂખ ઓછી લાગતી હોય તો રાત્રે જમવામાં માત્ર પપૈયાનો ઉપયોગ તમે કરી શકો છો. પપૈયું લેતી વખતે કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખવી કે જેમને પિત્તની પ્રકૃતિ હોય, જેમને હરસમસામાંથી લોહી પડતું હોય, જે બહેનોને માસિક વધારે આવતું હોય કે સુગર અનકંટ્રોલ રહેતું હોય તેમણે પપૈયાનો ઉપયોગ ન કરવો જોઈએ. આ ઉપરાંત પ્રેગ્નન્સીમાં પણ પપૈયાનો ઉપયોગ ન કરવો જોઈએ. કબજિયાત દૂર કરનાર ત્રીજું ફળ છે જામફળ. જામફળમાં વિટામિન સી અને ફાઇબર્સ આવેલા છે. આ ઉપરાંત જામફળમાં લાઇકોપિન નામનું તત્વ આવેલું છે. આ તત્વ આપણી પાચન શક્તિને સુધારે છે અને કબજિયાતને દૂર કરવા માટે ઉપયોગી છે. પણ આયુર્વેદ મુજબ હંમેશા પાકેલું, મીઠું અને સહેજ પોચું હોય તેવા જ જામફળનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જે કાચું હોય કે કઠણ હોય તે જામફળ ખાવાથી આયુર્વેદ મુજબ તે સ્તંભન એટલે કે કબજિયાત કરનાર છે. માટે જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તેમાં હંમેશા પાકેલું અને મીઠું જ જામફળ ખાવું જોઈએ. આ જામફળ ખાવાનો બેસ્ટ સમય છે સાંજે 4થી 6 વચ્ચેનો. રાત્રે જો જામફળ ખાવામાં આવે તો તે ગેસ કરે છે અને એટલે જ રાત્રે ક્યારે પણ જામફળનો ઉપયોગ ન કરવો જોઈએ. કબજિયાત દૂર કરવા માટે ઉપયોગી ચોથું ફળ છે અંજીર. અંજીરને આયુર્વેદમાં ફલગુ કહેવામાં આવે છે અને તેના ગુણો વિશે આચાર્ય ચરક જણાવે છે કે તર્પણમ બૃહણમ ફલ્ગુ ગુરુ વિષ્ટંભી શીતલમ. અંજીરની તાસીર ઠંડી છે. મિત્રો, ઘણા બધા લોકો અંજીરને ગરમ તાસીરનું માને છે, પણ આયુર્વેદ મુજબ અંજીરની તાસીર ઠંડી છે, એટલે તે શરીરમાં વાયુ અને પિત્ત દોષને ઓછો કરે છે અને શરીરને તર્પણ એટલે કે પોષણ આપે છે. અંજીરમાં ફાઇબર પુષ્કળ પ્રમાણમાં રહેલા છે અને એટલે જ તે કબજિયાતને દૂર કરવા માટે ઉપયોગી છે.
ખાસ કરીને જો નાના બાળકોને કબજિયાતની તકલીફ રહેતી હોય તો તેમણે અંજીરનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. તો આ અંજીરનો ઉપયોગ કેવી રીતે કરી શકાય? તો 2થી 3 અંજીરને રાત્રે 1 કપ પાણીમાં પલાળી દેવા. સવારે આ પલાળેલા અંજીરને ચાવીને ખાઈ જવું અને તેના ઉપર તેનું પાણી પી જવું. આ રીતે જો અંજીર લેવામાં આવે તો તે પેટ સાફ લાવવામાં મદદ કરે છે. આ ઉપરાંત અંજીરનો એક ખાસ ગુણ છે, તેને આયુર્વેદમાં કૃમિઘ્ન કહ્યું છે, એટલે કે તે પેટમાં રહેલા કરમિયાને દૂર કરે છે. માટે બાળકોને જો કરમિયાની સમસ્યા હોય તો અંજીર જરૂરથી આપવું જોઈએ. કબજિયાત દૂર કરવા માટે ઉપયોગી પાંચમું ફળ છે આમળા. મિત્રો, જે લોકોને ડાયાબિટીસ રહેતું હોય અને સાથે સાથે કબજિયાત પણ હોય તેમના માટે આમળા એક બેસ્ટ ઓપ્શન છે. આમળાને આયુર્વેદમાં આમલકી, અમૃતફળ, ધાત્રીફળ એવા અલગ અલગ નામોથી ઓળખવામાં આવે છે. આયુર્વેદના રાજનિઘંટુકારે આમળાના ગુણો વિશે કહ્યું છે કે ધાત્રી ફલમ શ્રમ વમન વિબંધ આધમાનમ વિષ્ટમ દોષ પ્રશમનમ. આમળા વિબંધ એટલે કે કબજિયાતને દૂર કરનાર છે. આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં રહેલું છે. આ ઉપરાંત તેમાં ફાઇબર્સ અને અનેક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ રહેલા છે, જે પેટ સાફમાં તો મદદ કરે જ છે, સાથે સાથે સુગરને કંટ્રોલ કરવા માટે પણ ખૂબ ઉપયોગી છે. માટે શિયાળામાં આમળાનો રસ બનાવીને, ચૂર્ણ બનાવીને કે અથાણું બનાવીને જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. પણ હા, જેમનો કફનો કોઠો હોય, જેમને વારે વારે શરદી ઉધરસ થઈ જતા હોય, જેમને મોઢામાં ખાટું પાણી આવતું હોય કે ખાટી વસ્તુ ખાવાથી જો સાંધા જકડાઈ જતા હોય, તેમણે આમળાનો ઉપયોગ આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર કરવો જોઈએ. મિત્રો, આ થયા શિયાળામાં કબજિયાત દૂર કરનારા 5 ફળો. તમે આ 5 ફળોને શિયાળામાં જરૂરથી ખાવ અને તમને શું ફાયદો થયો છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. સાથે જ જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂરથી શેર કરો અને આયુર્વેદની આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.